નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. વરસાદી પાણી ભરાઈ જતા આમોદ તાલુકાના કાંકરિયા પુરસા ગામ સંપર્ક વિહોણા બન્યા. આમોદ તાલુકામાં ગતરોજ વરસેલા માત્ર અઢી ઇંચ વરસાદના કારણે આમોદ નગરના નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા હતા, જેનાથી લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે આમોદ તાલુકાના કાંકરિયા ગામ પાસે વરસાદી પાણી ભરાઈ જતા પુરસા, કાંકરિયા તેમજ માનસંગપુરા ગામ સંપર્ક વિહોણા બન્યા હતા. કાંકરિયા પુરસા માર્ગ ઉપર કેડસમા પાણી ભરાઈ જતા લોકોને જીવન જરૂરી વસ્તુઓ લેવા માટે આમોદ તાલુકા મથકે કેડસમા પાણીમાં જ આવવું પડ્યું હતું. ગ્રામજનોના જણાવ્યા મુજબ તંત્ર તરફથી હજી કોઈ સહાય કે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી નથી. પ્રવીણભાઈ વસાવાએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે કાંકરિયા ગામમાં કોઈક બનાવ બને ત્યારે તમામ રાજકીય પક્ષો પોતાનો રોટલો શેકવા ગાડીઓ ભરીને કાંકરિયા ગામમાં આવતા હતા, જ્યારે આજે કાંકરિયા ગામના લોકો મુશ્કેલીમાં છે ત્યારે એક પણ રાજકીય નેતા કે અધિકારી જોવા આવ્યા નથી. Reporter Maqsood Patel, B N news, Amod.
Kankaria ગામમાં ચારો બાજુ પાણી થઈ જતા કોઈ રાહત સામગ્રી હજુ આપવામાં આવી નથી. એટલે આ તંત્રને ધ્યાનમાં લઈને દોડવું પડે, આવવું પડે, પૂછતાય નથી હજુ કોઈ. એટલે નાના નાના છોકરાઓ આથી રોજગાર કામ બધું જ બંધ છે, એટલે બધા જ લોકો તકલીફમાં છે. અત્યારે ચોકફેરા જ પાણી છે, જે ફાર નજર મારો એ બધે જ પાણી છે, બધી જ બાજુ પાણી છે, કોઈ જગ્યાએ આવાજાહી રસ્તો બંધ છે. આવા જવાની વાહન ચાલકોને પણ તકલીફ છે. તમે જેફા નજર મારો એફા પાણી જ દેખાય છે, ચોકફેરા પાણી છે. કોઈ હજુ પૂછવા આવ્યા નથી કે હજુ કોઈએ પૂછ્યું નથી કે ભાઈ તમને શું કંઈ તકલીફ છે કે નથી. એટલા માટે આ તંત્રને ધ્યાનમાં લઈને નાના છોકરાઓ માટે પેકેજ કે એવી કંઈ સહાય કરવી જોઈએ.